તો અબડાસાની સ્થિતિ ગંભીર હોવાનું ધારાસભ્ય દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ વાત કરી ત્યારે અત્યાર સુધીમાં 400 જેટલા વ્યક્તિઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. 6 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. તમામ સ્થળોએ પાણી ભરાઈ ગયા છે, ત્યારે લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે. કચ્છના અબડાસાની સ્થિતિ ગંભીર હોવાનું ખુદ ધારાસભ્યએ પણ સ્વીકાર કર્યો છે. ત્યારે મહત્વનું છે કે અનેક લોકોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. 400 જેટલા વ્યક્તિઓનું અત્યાર સુધી સ્થળાંતર કરવામાં આવ્યું છે અને અનેક ફસાયેલા 6 જેટલા જે લોકો છે તે લોકોનું રેસ્ક્યુ કરી તેમને બહાર કાઢવામાં પણ આવ્યા છે. તો આ જે પ્રમાણે સ્થિતિ અહીંયા સર્જાઈ છે, તાકીદની બેઠક બોલાવવામાં આવી છે અને વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. હાલ તમામ સ્થળોએ જે પાણી ભરાયા છે, લોકોને ઘરની બહાર ન નીકળવાની ખાસ અપીલ કરવામાં આવી રહી છે. તો આપણી સાથે સંદેશ ન્યૂઝમાં એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજા જોડાયા છે. જી પ્રદ્યુમનજી, સ્વાગત છે આપનું Sandesh News પર. સૌ પ્રથમ તો અત્યારે હાલ સ્થિતિ જે છે તે ખૂબ જ વિકટ બની છે અને અત્યારે હાલ પરિસ્થિતિ જે થઈ રહી છે તેની સામે શું અત્યારે ખાસ આપ તૈયારીઓ રાખી રહ્યા છો એલર્ટ રહેવા માટે?
અત્યારે અમે અહીંયા નલિયા છીએ કંટ્રોલ રૂમમાં. અહીંયા જે ગામડામાં કાંઈ પણ હોય, તકલીફ હોય તો એમને તાત્કાલિક અમે એમની વ્યવસ્થા કરીએ અને બાકી જે જખૌ હતા.
તો લોકોને પોતાના ઘરની બહાર ન નીકળવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે, જેથી કરીને કોઈની જાનનું જોખમ ન થાય.